જવાનું છે અમારું કેવડિયા, બધા લોકો પહોંચી ગયા છે. અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર.
જય આદિવાસી, જય જોહાર. અને આજના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં RT Dangi comedy team and અમારા નિલેશ ઝામરે કે સાથ જયેશભાઈ તડવી એન્ડ સંજયભાઈ તડવી શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અમે જતા છે. અને કોઈ વાર આવા આદિવાસી યુવાન સાથે અત્યાચારનો ભોગ ના બને તેના માટે એકતા થવાની જરૂરી છે. એટલા માટે આજે અમારી સાથે ઝામરે સાહેબ પણ છે.
જોહાર, જય આદિવાસી. આજે અમે નીકળ્યા છે કેવડિયા ખાતે, જે અમારા આદિવાસી સમાજના જે બે છોકરાઓ સાથે જે ગંભીર કૃત્ય થયો છે એને ન્યાય અપાવવા માટે અમે છેવડિયા, ગુજરાતના છેવડિયા ડાંગ જિલ્લામાંથી હું ભારત આદિવાસી સંવિધાન સેનાના પ્રમુખ તરીકે હું સમર્થનમાં જાઉં છું કે એ લોકોને ન્યાય મળે, કેમ કે વારંવાર અમારા આદિવાસી સમાજ પર આવી રીતે થાય છે કે આદિવાસીના ઘણા છોકરાઓને એવી રીતે મારવામાં આવ્યું છે. એ લોકો મારીને નાખી દે છે, છતાંય પણ જે પક્ષના અધિકારીઓ હોય કે જે નેતાઓ હોય એ લોકો બોલવા તૈયાર નથી. અમને એવું લાગે છે કે આદિવાસીઓને ખાલી ફક્ત વોટ બેંક તરીકે ઉપયોગ કરવામાં આવે છે અને વારંવાર આ જ વસ્તુ કરવામાં આવે છે. ગયા વર્ષ બારડોલીના અંદર પણ એવું જ બન્યું હતું કે ચોર સમજીને એ લોકોને ઘણો માર મારેલો હતો. આવી જ રીતે સુરતના અંદર પણ થયો, અમદાવાદના અંદર પણ ચોર સમજીને આ લોકોએ મારામારી કરી હતી. એટલે આવી રીતે તે જ રીતે જે ચીખલી કસ્ટડી ડેથ થયેલું હતું ત્યાં પણ અમારા આદિવાસી બે છોકરાઓનો ડેથ કરી નાખેલો. આવી જ રીતે આ પણ બે છોકરાઓનું જે એકદમ દેખાય છે કે એક સીધું મર્ડર જ છે, મર્ડર જ છે, છતાંય પણ તંત્ર કેમ ધ્યાન એના પર નથી લેતી? આદિવાસી સમાજ કોઈ આજે ભોળો નથી, આજે સમજદાર છે. આજે તમને એવું લાગે છે કે આદિવાસી સમાજ જોડે આવી અમે શરતી કરીએ છીએ, છતાંય પણ અમારા પર થતું નથી, તો આ તમે ભૂલ કરો છો. અમે આવીએ છીએ, આદિવાસી સમાજ એક મંચ પર આવશે તે દિવસ તમારી આખી હાલત બગડી જશે.
વાલિયા ઝંખવાવ રોડ. અને અત્યારે અહીંયા ઊભી રાખેલી છે हमारे साथ.
જય આદિવાસી, જય જોહાર. आज हम जा रहे हैं केवड़िया, जो हमारे भाव बंधु जो दोनों को मारा पीटा गया था, इसके वास्ते वो दोनों की डेथ हुई, उसकी श्रद्धांजलि का जो प्रोग्राम रखा है, वो सभी आगेवानों को नज़र कैद किया गया है, कोई को डिटेन किया गया है, पर हम यहाँ तक आए हैं, शायद कौन सा गांव मालूम नहीं है।
वालिया।
वालिया के आसपास में हम हैं।
चौंका रोड।
और हमारे साथ में सभी है। मैं एक जागरूक नागरिक की तरह हम आदिवासी पे जो अत्याचार हो रहा है, इसकी वजह उसके लिए समर्थन में निकला हूँ। जय आदिवासी, जय जोहार।
बिल्कुल, हमारे साथ बहुत ही बड़ी टीम है, आज हम दिखाएंगे आज।
જય આદિવાસી.
જય આદિવાસી.
જય આદિવાસી. જય આદિવાસી.
આજે અમે અમારા આદિવાસી યુવાનોને જે સફારી પાર્કમાં અત્યાચાર કરીને મારી નાખવામાં આવ્યા, એમના શ્રદ્ધાંજલિ આપવા અમે જઈ રહ્યા છે. અને અમે ગમે એમ પ્રયાસ કરીને ત્યાં સુધી પહોંચવાનો 100 ટકાનો પ્રયત્ન છે. અત્યારે અમે રસ્તા વચ્ચે પહોંચી ગયા છે. અમે એકાદ કલાકની અંદર કેવડિયા સુધી પહોંચી જશું. અને અમારી પૂરી ટીમ છે અમારી જોડે, ડાંગના પ્રમુખ શ્રી નિલેશભાઈ, વ્યારાના આગેવાનો, બધા અમે જોડે થઈને અમારી આખી ટીમ ત્યાં પહોંચી રહી છે શ્રદ્ધાંજલિ આપવા માટે. જય આદિવાસી.
જય આદિવાસી. જય આદિવાસી. लड़ेंगे।
जीतेंगे।
लड़ेंगे।
जीतेंगे।
लड़ेंगे।
जीतेंगे।
लड़ेंगे।
जीतेंगे।
और लड़ेंगे और जीतेंगे।
होता नारो ધારોલી.
ઝઘડિયા ધારોલી.
ઝઘડિયા ધારોલી. અત્યારે બિલકુલ સાહેબના ગામમાં કોકામાના વીડિયો હેરા એટલે ખબર રાખીને જરા.
જય આદિવાસી.
જય આદિવાસી. આજે કેવડિયાની અંદર જે બનાવ બન્યો છે, વિશ્વ આદિવાસી દિવસ એના એક દિવસ આગળ પાછળ એમાં આજે શ્રદ્ધાંજલિ આપવાનો જે કાર્યક્રમ હતો, ત્યાં સરકારે લોકોને જવા નથી દીધા. પરંતુ હું કહેવા માગું છું કે 15મી ઓગસ્ટ જે આવે છે સ્વતંત્ર દિવસ, એમાં તમે જે તિરંગા યાત્રા જે કાઢો છો, હર ઘર તિરંગા યાત્રા, તો ભારતની પરિસ્થિતિ અત્યારે એટલી ખરાબ છે કે હર ઘરની અંદર બેરોજગારી, હર ઘરની અંદર મોંઘવારી, હર ઘરની અંદર અસલામતી આ દેશની અંદર ચાલે છે. તેવા અરસાની અંદર હું બધા આદિવાસી લોકોને ખાસ એટલા માટે કહું છું, કેવડિયાની અંદર જે બનાવ બન્યો છે તે તદ્દન ખરાબ છે અને આદિવાસીઓના વિરુદ્ધમાં છે. આદિવાસીઓ પ્રત્યેની જે માનસિકતા સરકારોની જે છે એ છતી થાય છે, એટલા માટે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એ લોકોએ ત્યાં થવા નથી દીધો. પણ હું બધાને કહેવા માગું છું કે 15મી ઓગસ્ટના દિવસે કે તમે બધા ગામની અંદર ગામ સભા કરીને એને શ્રદ્ધાંજલિ આપો કે આ સરકારે જે આ કૃત્ય કર્યું છે એના વિરુદ્ધમાં અમને નથી જવા દીધા. અમારે ત્યાં સુધી પહોંચવું હતું, અમારા જે કુટુંબો છે અસરગ્રસ્ત, એને અમારે સાંત્વન આપવું હતું, પરંતુ આ સરકારની જે આ નીતિ છે એને જે ગુનો છુપાવવાની, આજ દિન સુધી એ કુટુંબને કોણે માર્યા છે, શું છે, એનો એફઆઈઆર સુદ્ધા સરકારે નથી આપ્યો. તો આ કુટુંબ સાથે સરકારને શું વેર છે, મારે એમ કહેવું છે. જે કાનૂની પ્રક્રિયા છે તેની અંદર તમારે એફઆઈઆર કરીને તો એમને જાણ તો કરવી જોઈએ ને, શા માટે નથી કરી? પણ આ દેશની અંદર આઝાદીના નામે, આઝાદીની ચાદર નીચે એટલા બધા ગુંડા તત્વો, એટલી બધી સરકારો, જે ગુંડાગીરી કરનારી સરકારો દબાયેલી છે. તો હું આ બધા ગરીબોને અને દેશના ખાસ કરીને આદિવાસીઓને જે જુલમ થાય છે આવા પ્રોજેક્ટ નાખીને, એ લોકોને કહેવા માગું છું કે 15મી તારીખે તમે એને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખો ગામમાંથી અને એમને પહોંચાડો કે આ નિષ્ફળતા કરીને અમારી જે વાત છે, અમારા પર જે જુલમ થાય છે એને રોકવાનું આ એક મોટામાં મોટું કાવતરું આ સરકાર દ્વારા જે રોકી રાખવાનું કાવતરું છે એ છતું થાય છે ને એને અમે વખોડીએ છીએ. અને કાલા ઝંડા લગાવો, આઝાદીના નહીં પણ કાળા ઝંડા કરીને તમે મોકલી આપો કે ભાઈ, અમે આવી રીતના અમને આઝાદી મળી નથી, આઝાદીની લડત અમે ફરીથી ચાલુ કરીએ છીએ. અમારા આવા યુવાનોને આવી છડે ચોક ચોર સમજીને મારી નાખે છે. અમે વસ્તી અહીંની છે, અમે ચોર નથી, આવેલા લોકો ચોર છે. આજે તમે જુઓ કે દેશની અંદર જે જીડીપી છે 10% જે જીડીપી છે એના કરતાં બી વધારે પૈસા આપીને તમે આ દેશને જે રસ્તે લઈ જવા માગો છો, જે અરાજકતા પેદા કરી છે, મોંઘવારીની, બેરોજગારીની, એ આમાંથી થાય છે. અમારું બજેટ એક માણસને પધરાવી દો તો આ દેશમાં લોકશાહી જેવું ક્યાં છે? મારે એમ કહેવું છે, એક માણસને જીવવાનું છે આ દુનિયામાં કે આવા માણસોને તમે આખું બજેટ ભારતનું પધરાવી દેતા હોય તો તમારી જેવી નાલાયક સરકારો કોણ હોઈ શકે? આવા 140 કરોડને જીવડાવવાની વાત છે. એને પૈસા આપી દો અને આખો વેપાર સોંપી દો, આખા બજારો કંટ્રોલ કરે, એને મોંઘવારી વધારી દે, બેરોજગારી વધારી દે, શિક્ષણ નહીં આવે, એ જાતની સિસ્ટમ જે બનાવી છે એ સિસ્ટમનો અમે વિરોધ કરીએ.
અત્યારે બિલકુલ સાહેબના ગામમાં હતા અને અમારા જો કોકામાના વીડિયો હેરા એટલે ઊભા રાખજો જરા. ચાલ ચાલો, વીડિયો આવશે. ઓકે.
જય આદિવાસી.
જય આદિવાસી. ચાલ, હા. તો મિત્રો, તો આજના વીડિયો પૂરા देखते रहना. અત્યારે બિલકુલ ઝઘડિયા તાલુકામાં છે અમે, વાલિયા બાજુ, અને બિલકુલ મારું બ્લોગ ચાલુ છે અને पूरी टीम हमारे डांग जिला के। पूरा वीडियो देखते रहना. आगल का वीडियो, हम कहाँ जाते हैं, कहाँ जाते हैं। ये देखो हमारा टावरा ये। બિલકુલ અમે આવી ગયા છે આ નવાગામ રોડ, ડેડિયાપાડા. ડેડિયાપાડામાં અમે આવી ગયા છે. બિલકુલ સાહેબના ઓફિસે અમે આવી ગયા. તો पूरा ब्लॉग के साथ मिलते रहो.
શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે, ત્યાં ભાષણબાજી થોડી થવાની છે. અને આદિવાસી સમાજ શિસ્તબદ્ધ સમાજ છે, અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે. અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને, ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી, કોઈ વ્યક્તિને અમે ટોર્ચર નથી કરતા, અમે કોઈની જમીનો નથી છીનવી, કોઈનું શિક્ષણ નથી છીનવ્યું કે કોઈની નોકરી નથી છીનવી. તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે? આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે, તેમાં પણ તમે અમને અટકાવો છો, નજરકેદ કરો છો. નહીં ચાલે, અમે જવાના. ગાડીઓ કાઢો બધા, આવું થોડું ચાલે યાર.
હા, બિલકુલ નહીં ચાલશે આવું. ના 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 સર, અમને સંવિધાનિક અધિકાર છે. હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે, આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારે, ત્યાં સુધી કઈ રીતનું ચાલશે? ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમારે વેઠવાનું છે? ક્યાં સુધી અમારે વેઠવાનું છે? અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ થાય છે, અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે.
શાંતિ રાખો.
આટલો મોટો સમાજ છે.
શાંતિ રાખો, કોઈ ઝઘડા નથી કરતું, શાંતિ રાખો.
અમે શાંતિથી વાત કરીએ છીએ. અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને. અમને તમે નજરકેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ક્યારે પછી અમને ન્યાય મળશે? અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો, આટલા મોટા સમાજ, આજે અમારી પ્રજાને, હા. અમે કાયદો વ્યવસ્થા જળવાય એમાં માનીએ છીએ. અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ, આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ. આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ. જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું, સંવિધાન સાઈડ પર મૂકીશું, એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે. અમે એલાન એ પણ કરીશું. અમને તમે ન્યાય આપો સાહેબ. અમે
તમે હાથ ટચ કર્યા વગર વાત કરો બધા.
અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે? અમારે કેવડિયા જવાનું છે. અમારો કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે. અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર. અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે? કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે. અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ. અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શનનું નામ નથી નાખ્યું. ત્યાં તમે અત્યાર સુધી એસઓયુના કોઈનું નામ નથી નાખ્યું, એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે?
બધી જ તપાસ થશે.
108 હોય તો રજા આપી દેજો ભાઈ, પણ અમે કેવડિયા જવાના છે.
ચૈતરભાઈ, આ જે ફોટો છે એને અહીંયા રાખીને શ્રદ્ધાંજલિ આપી દો.
સાહેબ, અમે એટલા બધા દુખી છે. એકને એક દીકરો જેને આટલો બધો મારી મારીને, ઢોર માર મારીને એમને મારી નાખ્યો, તો અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવામાં?